ગયા વર્ષે તમારા મળેલા અદ્ભુત પ્રેમ બાદ ફરી એકવાર નવરાત્રિ મહોત્સવ માની ઓઢણી 2025 લઈને અમે આવી પહોંચ્યા છે. જી હા, આપ સૌનો ભરપૂર પ્રેમ મળ્યો અને તેના બાદ એમ થયું કે ફરી એકવાર વડોદરાવાસીઓ માટે કંઈક નવું લઈને આવીએ. તો આ વખતે પણ ગરબા રમવાનો પાસ માત્ર 1 રૂપિયામાં. માની ઓઢણી નવરાત્રિ મહોત્સવ 2025, organize by Shivshakti Foundation and Charitable Trust, present by Headline News, Chairman and Founder Girish Solanki, organized by Swejal Vyas. આ વર્ષે નવરાત્રિ 2025 માની ઓઢણીને સંગ અને જે લોકો પણ આ વર્ષે ગરબા રમવા ગ્રાઉન્ડ પર આવવાના છે તેઓને શું સુવિધા મળવાની છે તેના પર પણ નજર કરીએ. સૌ પ્રથમ તો રજીસ્ટર કરનાર બધાને રોજ નાસ્તો ફ્રી, તેની સાથે જે તમામ બાળકો ત્યાં આવે છે તેઓને 2થી 3 ઇનામ પણ ફ્રી, સાથે સાથે 10 ગોલ્ડ અને સિલ્વરના ઇનામ તો ખરા જ. રજિસ્ટ્રેશન કરનાર જેટલા લોકો ત્યાં આવે છે અને ગરબા જોવા માટે પણ જેટલા લોકો ત્યાં આવે છે તે દરેક માટે પાણીની સુવિધા પણ ફ્રી. રજિસ્ટ્રેશન કરનાર બધા માટે પાર્કિંગ પણ ફ્રી છે અને ડેકોરેશનની તો વાત જ શું કરવી, ગયા વર્ષની જેમ આ વર્ષે ડેકોરેશન પણ એક નંબર રહેવાનું છે. તો આ વર્ષે નવરાત્રિનું રજિસ્ટ્રેશન માત્ર 1 રૂપિયામાં કરાવવાનું ચૂકતા નહીં. અને એડ્રેસની વાત કરીએ તો સ્થળ તો આપ સૌને ખબર જ છે, તે છતાંય નીચે સ્થળ પણ મેન્શન કરું છું. સ્થળ પ્લોટ નંબર 128, ગાયત્રી સ્કૂલની સામે, ગોત્રી, વડોદરા.